દહેજની ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં ભીષણ આગ વેરહાઉસ બળીને કાખ વાગરા તાલુકાના દહેજ વિસ્તારમાં આવેલી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં આજે સાંજે ભીષણ આગ ફાટી નીકળી હતી કંપનીના વેરહાઉસમાં લાગેલી આ આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમારાના ગોટે ગોતા દૂર દૂર સુધી આકાશમાં ફેલાઈ ગયા હતા જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો પ્રાથમિક માહિતી મુજબ કોઈ અગમ્ય કારણોસર લાગી હતી અને આખા વેર આખા વેરહાઉસને પોતાની ઝપેટમાં લઈ લીધું હતું આગની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી દહીત સહિત આસપાસના વિસ્તારોમાંથી ફાયર પાર્ટીની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબુમાં લેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી ફાયર બ્રિગેડના જવાનોએ કલાકોની ભારે જમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે ઇજા થઈ હોવાના અહેવાલ સામે આવ્યા નથી જોકે આગને કારણે વેરહાઉસમાં રાખેલો મોટાભાગનો સામાન બળીને ખાક થઈ ગયો છે જેનાથી કંપનીને મોટા પાયે આર્થિક નુકસાન થયું હોવાનું અનુમાન છે હાલમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે કંપનીના અધિકારીઓ અને ફાયર વિભાગ દ્વારા સંયુક્ત તપાસ શરૂ કરવામાં આવી છે નુકસાનનો અંદાજ મેળવવાની કામગીરી પણ ચાલી રહી છે આ ઘટનાએ ઔદ્યોગિક સલામતીના પગલા પર ફરીથી ધ્યાન કેન્દ્રિત કર્યું છે